માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આજે મને એવું લાગ્યું કે આપણે એક સરસ મજાનો મુદ્દેસરની વાત છે, બધાને ફાયદો થાય એવી વાત છે. મને વિચાર આવ્યો એવો આપણે એક વાત કરીએ. મિત્રો, હું ને તમે એક માનવતા સમાજના એક ભાઈ જ છીએ, છતાં પોતપોતિકાના જે જાતીય જન્મેલ એવા સમાજની અંદર આપણા વડીલો હોય, આપણા નેતાઓ હોય, આપણા સંસદ સભ્યો, ધારાસભ્યો કે સરપંચથી માંડીને ગમે તે હોય, જે નેતાઓ જે સમાજ માટે પોતિકા માટે કશું કરતા નથી અને પોતાની જવાબદારી નિભાવતા નથી, પોતે જે નિમણૂક થયા છે એ લોક પ્રતિનિધિત્વ કરવા માટે નિમણૂક થયા છે. લોકો સર્વત્ર સમાજના સપોર્ટથી થયા છે, સર્વત્ર સમાજને લાગુ પડે છે. અને જ્યારે હું દરબાર છું, કોઈ બીજા સમાજના હોય કે એક્સ વાય જે હોય તેમ, મિત્રો, એ જે હોય તેમ, પરંતુ હું જો લોક પ્રતિનિધિ બનું છું ને ત્યારે કેવળ મારા સમાજનો હોતો નથી, પ્રત્યક્ષનો હોઉં છું અને પ્રત્યક્ષની જવાબદારી મારા ઉપર આવે છે. પ્રત્યક્ષને સંપૂર્ણ ન્યાય મળવો, પ્રત્યક્ષની વાત સાંભળવી, પ્રત્યક્ષને ન્યાય અપાવવો, આવું ઘણું ઘણું મારી અંદરમાં આવે છે. છતાં હું જ્યારે મારી ફરજ ચૂકું છું ત્યારે કોઈ પણ સમાજનો માણસ આવે અને એને અન્યાય થાય અને મારી સામે અવાજ ઉઠાવે ત્યારે મારી પાછળ રહેલો મારો જે કહેવાતો જન્મજાત જે સમાજ છે, કે હું રાજપૂત છું તો રાજપૂત સમાજ છે, એ જ્યારે રાજપૂત સમાજમાં કોઈ પણ વ્યક્તિ ઠેકો લઈ લે અને મારા વિરોધમાં કોઈ બોલે, મારા વિરોધમાં કોઈ કાંઈ કહે, ગમે તે સમાજ હોય, એના પ્રત્યે દ્વેષ શા માટે રાખે છે? એને અવાજ દબાવવામાં કેમ આવે છે? એનું કારણ શું છે? મિત્રો, હું જે લોક પ્રતિનિધિત્વ જે પામ્યો છું, હું લોક પ્રતિનિધિ થઈને બેઠો છું, તો ત્યારે જે મારો સમાજ છે એ અન્ય સમાજ પાસે ગયો છે અને એ વચનબદ્ધ છે, બંધાયો છે કે તમને કંઈ પણ તકલીફ નહીં પડે, તમને તકલીફ પડે, તમે કંઈ પણ કરો, હું કંઈ પણ કરું તો તમે મને કહી શકશો. આવું હું કહેતો હોય, આવું મારો સમાજ કહેતો હોય, છતાં જ્યારે એ માણસને તકલીફ પડે છે, એ માણસ અવાજ ઉઠાવે છે, ધ્યાન દોરાવે છે, છતાં હું કરતો નથી, ત્યારે મારી સામે મોરચો માંડે છે. તો મારા સમાજમાં કોઈ પણ રહેલો વ્યક્તિ કે મારો પોતીકો રહેલો વ્યક્તિ એ હું ખોટું કરતો હોવા છતાં જો એ માણસને સામે દબાવે, એ માણસને ખોટું તું કે છો, આમ છે તેમ છે, સ્પષ્ટ યોગ્ય રીતે ન્યાય રીતે એને જવાબ ન આપતા એની દમનગીરી કરવી એ કેટલી યોગ્ય છે એમ? આવું કોઈના માથે નથી કે તો એક વ્યક્તિત્વ વાત કરું છું, આવું અત્યારે થઈ રહ્યું છે ચારે બાજુ, એક બાજુ નહીં, આખા ભારતની અંદર કયો તો ભારતની રાજ્યની ભારતમાં. ત્યારે આપણે બધી વાતો ભૂલી જઈએ છીએ. તો ખરેખર આપણે આપણા નીતિ નિયમ નેવે નથી મૂક્યા, આપણે વચન ભંગ નથી, આપણે આપણો વટ ખોયો નથી, આપણે ખોટા સાબિત નથી થયા. મિત્રો, તો આવું શા માટે કરવાનું? સમાજને ઠેકો શા માટે લેવાનો? આવું તો એકાબીજી સમાજની અંદર આ લોકતંત્રની અંદર ચાલ્યા કરવાનું. કાલ ઓલો નેતા આવશે, પરમદી બીજો નેતા આવશે, એના વાંહે સમાજને જોતરાવાનું. હા હાલો, અહીંયાથી એટલું નહીં, પણ તો હું ખુદ સમાજને કહું છું કે હું મારા સમાજનો છું. હું મારી ઉપર જ વાત કરું છું તમને દાખલા તરીકે કે હું જ નેતા હોય અને હું મારું સમાજનું જ કલ્યાણ ન થતું હોય તો સમાજને ઠેકો લઈને શા માટે ફરવાનું? અને સમાજનું કલ્યાણ થતું હોય તો એની ફરજમાં આવે છે, મારી ફરજમાં આવે છે કે કલ્યાણ કરવું. એમ અન્ય સમાજનું કલ્યાણ કરવું એ મારી ફરજમાં આવે છે, કારણ કે હું લોકનાયક છું, હું પ્રતિનિધિત્વ લઈને ફરું છું આજે લોકશાહીમાં. એમાં બધાએ મને સપોર્ટ કર્યો છે, દલિતથી માંડીને બધા સમાજ આવે તો બધા સમાજનો હું છું, હું દરબાર એક નથી. આવી રીતે મારે વર્તવું જોઈએ. અને એમાં કોઈ દલિત સમાજમાંથી પ્રશ્ન ઉઠાવે કે બાપુ તમે આ કામ નથી કર્યું, તો ન કર્યું તો સ્વીકારવું પડે, પણ એને દબાવાય નહીં, એને તકલીફ ન દેવાય, કારણ કે એ આપણી લોકતંત્રની એ સાચો લોકનાયક કહેવાય. પણ તમે દમનગીરી કરો, તમે પૈસાના જોડે તમે પાવ તમારા પાવરનો જો દુરુપયોગ કરો તો કેટલું યોગ્ય કહેવાય એમ? આવા અનેક ઠેકા લઈને ફરવા વાળા અનેક સમાજના જે પાછળ રહેલા વ્યક્તિ છે એને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે આપણે સાઈડમાં થઈ જવું જોઈએ, કારણ કે હું લોકતંત્રનો લોકનાયક છું ને ત્યારે મારી પાસે આવે છે. હું રાજીનામું દઈ દઉં કે મારા ઘરે બેસું તો વ્યક્તિગત vanrajsinh સાથે કોઈને વાંધો જ નથી એમ. હું જે પદ ઉપર છું એ પદ ઉપરથી એ માણસને અન્યાય થયો છે, એને એમાંથી કામ લેવાનું છે, એનું કામ થતું નથી, ત્યારે એ માણસ કહે છે, એ વ્યક્તિત્વ રીતે મુદ્દેસર તમને સમજાવે છે તથા તમારે સમજવું નથી કે તમારે એનું માન્ય રાખવું નથી, એ કેટલું યોગ્ય કહેવાય? આવી રીતે દરરોજ જો આવી રીતે થશે, પ્રતિદિન આવી રીતે ચાલ્યા કરશે, તો ખરેખર તમે એવું માનો છો કે આ આ સાચું છે એમ? આ સારું કહેવાય?
મિત્રો, જીવનની અંદર ચડાવ ઉતાર આવ્યા કરે, ભૂલ થતી હોય, નેતાની ભૂલ થતી હોય, સામાન્ય પ્રજાની ભૂલ થતી હોય, પણ સ્વીકારવું જોઈએ, સ્વીકારવું જોઈએ. આપણાથી ન થતું હોય તો કરાવી દેવું જોઈએ અને કરાવી દેવા ના છતાં તો લોક નાયક છો, પ્રતિનિધિત્વ તમે લીધું છે, તો લોકોને સાથે લઈને કરાવો, કેમ ન થાય? લોકશાહી છે. અને આવા નાના નાની વાતો જો ન થતી હોય, આપણે ખોટું કરતા હોય, હું લોકનાયક હોય, હું ખોટું કરતો હોય, હું કોઈ કઈ વસ્તુ સરકારી દબાવતો હોય, હું કોઈ પ્રજાના હકનું ખાઈ જતો હોય અને પ્રજા જાગૃત હોય અને એ મને કહે કે તમે આવું કરો છો, તો મારો સમાજ એનો ઠેકો લઈ લે, તો એ કેટલું યોગ્ય? આ તો સરમુખત્યાશાહી જેવું કહેવાય ને, ગુંડાગર્દી જેવું કહેવાય. આજે આપણી લોકશાહી જેવું ન કહેવાય. એટલે મારે સર્વને એ જ વાત કરવી છે કે જીવનની અંદર આપણે આપણા ગમે તે સમાજમાંથી લોકપ્રતિનિધિ બને ને એને છૂટો મૂકી દો, એના કર્મ ઉપર છોડી દો. એના હાથનો પાવર હોય, પ્રજાને ભલાઈ કરવા માટેનો પાવર હોય અને એનો દુરુપયોગ કરતો હોય તો એને ગમે તે સમાજમાંથી ગમે વ્યક્તિ કહી શકે છે. એમ તો એમ કઈ કહી શકે છે, મારી શકે છે, એને કાયદેસરની કાર્યવાહી એના ઉપર કરી શકે છે, કારણ કે એ બધાના સહિયારા પ્રયાસથી એ પ્રતિનિધિત્વ પામ્યો છે. એ પ્રતિનિધિ થઈ અને ખોટું કરે તો એના બાપની જાંગીર નથી. હું દરબાર હોય તો મારા બાપની જાંગીર નથી કે હું લોકપ્રતિનિધિ બની અને હું ખોટું કરી શકું. પબ્લિકમાં કોઈ પણ વ્યક્તિ મુદ્દો ઉઠાવે અને એમ કે તમે આ ખોટું કર્યું, તો તમે ખોટું ન કર્યું તો સાબિત કરી દો. બસ સાબિત કરી દો, એટલે એ માણસ છે એ જૂઠો પડશે. અને એ માણસ જૂઠો પડશે તો જે તમે લોકનાયક છો, તમે તો બધા બધા તમને ચાહે છે, તરત જ ઓલા માણસને કહી દે, ભાઈ ખોટું કીચડ શા માટે ઉતારશો આવા પવિત્ર માણસ ઉપર? આ ન કહેતા આપણે આપણા સમાજનો ગમે તે ખોટો કરતો હોય, પછી ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, મુખ્યમંત્રી હોય કે ગમે તે પોસ્ટ ઉપર અધિકારી હોય, પણ જે પોતાની ફરજમાં આવે છે, ફરજ ચૂકે છે અને કોઈ માણસ એને ફરજ ચૂક્યો કે ભ્રષ્ટાચાર કરતો પકડા એ જોવે છે અને એ દોહરાવે છે, ત્યારે એ માણસને દબાવી દેવામાં કેમ આવે છે? એ કેટલું યોગ્ય? ગમે તે સમાજનો હોય અને એ માણસ સાચું હોય, એના પાસે અન્ય માણસ કેમ નથી ઊભી રહેતા? અન્ય માણસ કેમ એને નથી સમજાવી શકતા? અન્ય માણસ એક જૂથ બળ કરીને એમ કેમ નથી કહેતા, ભાઈ તો આ આ માણસ કહે છે કે તમે આવું કર્યું છે, તો તમે ન કર્યું એ સાબિત કરી બતાવો.
કારણ કે આપણે છે ને, આપણે હરામ વૃત્તિના થઈ ગયા છીએ, આપણે પોતીકું વિચારવાળા થઈ ગયા છીએ, આપણે પેટનું વિચારવાળા થઈ ગયા છીએ, આપણે ભાઈનું વિચારવાળા નથી. તો અન્ય સમાજનું તો આપણે શું વિચારીએ? આપણે કેટલા નીચા ઉતરી ગયા છીએ, જાતિ ભાતિના વાળાની અંદર વેચાઈ ગયા છે. આપણે લોકતંત્રને આપણે નેવે મૂક્યું છે. આપણે લોકશાહીની ખરું મૂલ્ય આપણે સમજી શક્યા જ નથી. આપણે લોકશાહી ખાલી કાગળ ઉપર જ ચલાવીએ છીએ, આપણે કાયદાનું પાલન કરતા જ નથી. કાયદાનું પાલન દમનગીરી કરી અને હું લોક પ્રતિનિધિ બની જાઉં એટલે બીજાને જ કરવાનું, મારે નહીં કરવાનું. મારા માટે આ જે પોલીસ છે, એ પોલીસ પ્રશાસન છે, એ પ્રજાના પૈસાથી પોતાનું જીવન ચલાવે છે અને પ્રજાના પૈસાથી જે પોતે પગાર મેળવી અને પ્રજાને જ મારે છે, કારણ કે એ લોકો પણ આના ગુલામ થઈ ગયા છે. એટલે મિત્રો, મારે જીવનમાં એક જ કહેવાનું, કોઈ પણ સમાજનો લોકપ્રતિનિધિ મારા સમાજનો હોય કે તમારા સમાજનો ખોટું કરતો હોય તો એના સામે કોઈ અવાજ ઉઠાવતો હોય તો એનું ઉપરાણું ન લેવું જોઈએ, એને એનો ઠેકો લઈને આપણે ફરવું ન જોઈએ, કારણ કે એ ઠેકો લઈને ફરવું ને એ પણ એક પાપ છે. એ પૈસા જે છે ને પ્રજાના પસીનાના પૈસા છે, પ્રજા વહીવટ ચલાવવા માટે પૈસા આપ્યા છે, એના બાપની જાંગીર નથી એમ. અને ગમે તે લૂંટી લે તો એ લૂંટી લેતો હોય અને એમાં કોઈ પણ સમાજનો હોય અને અવાજ ઉઠાવતો હોય તો એને સાથ નહીં દેવાનો, એને દબાવી દેવાનો, આ કેટલું યોગ્ય એમ? એટલે જીવનની અંદર મિત્રો, કોઈ સમાજનો આપણો હોય ને વ્યક્તિ, તો એ સમાજમાં જે લાંચ રૂશિયત હોય ને એ કોઈ દી સમાજનો ન બની શકે, એ રાષ્ટ્રનો ન બની શકે, એ સમાજનો શું બની શકે? રાષ્ટ્રમાં જેના ઉપર એ નભે છે, જેનું આપણે કહીએ જેનું ખાય એનું ખોદે છે, તો એથી નીચ પ્રકૃતિનો શાસક કોણ હોઈ શકે? મિત્રો, કરવું છે પણ સત્ય છે અને આ કોઈ માથે નથી, આ એક સત્ય ઘટનાની જે વાત અત્યારે હું જે કરું છું એ મુજબ થતું નથી એમ. તો ખરેખર આની સામું આની કોઈ જાતિ હોય છે? શા માટે આપણે ઠેકા લઈને ફરીએ છીએ? શા માટે આપણે એકાબીજીની જાતિ ઉપર કીચડ ઉડાડીએ છીએ? એકાબીજીને કહીએ કે તમારે આને નહીં કહેવાનું, ફલાણાને નહીં કહેવાનું, ઢુકડાને નહીં કહેવાનું, અમે રાજા છીએ ને તમે પ્રજા છો ને. એ કોઈ બાપની જાંગીર છે ભાઈ? હું દરબાર છું, હું હું પ્રતિનિધિ બન્યો એટલે મારા બાપની જાંગીર નથી કયા? સર્વ સમાજ નબળા નથી. સર્વેએ મારા ઉપર ભરોસો મૂક્યો છે ત્યારે મને ચૂંટ્યો છો અને એનો મેં દુરુપયોગ આજે કર્યો છે એવું સાબિત થયું છે. તમે એવું ન સમજતા કે ચાર દિનો કી ચાંદની ફિર અંધેરી રાત. ચાંદ ચાંદની જાય ને એટલે અંધારું થવાનું જ છે.
સત્તાના મદમાં છકી ગયેલા જે આ શાસક પક્ષકો છે ને, જે એ એ છે અને બીજા છે ને એ એના માસીભાઈ છે. સ્વયં પ્રજા જ્યાં સુધી જાગૃત નહીં થાય ને ત્યાં સુધી તમારો કોઈ વિકાસ નથી થવાનો. ભગવાને ગીતામાં કીધું છે કે પોતાનો ઉદ્ધાર પોતાને જ કરવો જોઈએ, કોઈ ઉદ્ધાર ન કરી શકે. તો હું ને તમે એક માનવતાના નાતે એક માનવ સમાજ બનીએ તો ઓટોમેટિક બધા સમાજ થઈ જશે. આપણે આપણો ભાઈ કોઈ જંગ છેડતો હોય અને એમ આપણે એવું કહીએ કે ભાઈ એને ન પહોંચે, એને એના સામું ન કરાય, પણ તું નથી, તું જોડાઈ જાય ને, એક થાય, બે થાય, ત્રણ થાય, પાંચ થાય, આફડું ઝૂકી જશે. એની શક્તિ એ મર્યાદિત તો હશે ને એમ. એ કઈ વાઘ દીપડો તો નથી ને, એને બે મોટા મોટા દાંત આગળ છે, એ આખો વાઘ સિંહ જેવો છે ને તમે બકરા જેવા છો. આત્મબળ છે ને મજબૂત હોવું જોઈએ કે હું કરી શકીશ તો જ કરી શકે. બાકી હાવજ જેવો હોય અને મનોબળથી નબળો હોય ને એનાથી પાપડે ન ભાંગે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તમે કોમેન્ટ કરીને જણાવજો. મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભાવને પ્રેમ રાખજો. મારો કોઈ જાતિ પ્રત્યે વાત નથી, આ જે એક વ્યવસ્થા છે ને એનું તમને વાત મેં દોરાવી છે. તો જય માતાજી.